ચાલ મજાની આંબાવાડી.
ગની દહીંવાલાનું મૂળ નામ અબ્દુલ ગની અબ્દુલ કરીમ છે. તેઓ ગઝલકાર અને ગીતકાર તરીકે જાણીતા છે. ગાતાં ઝરણાં અને ગનીમત એ તેમના જાણીતા સર્જન છે. ચાલ મજાની આંબાવાડી કૃતિમાં કવિ રમવાની વાત કરે છે, પરંતુ એમાં અલગ અલગ રીતે જે વાત મૂકે છે તે ઘણી જ રસપ્રદ છે. ક્યારેક નિષ્ફળ નિષ્ફળ તો ક્યારેક આગળ આગળ રમવાની અહીં વાત છે. અહીં પ્રાસની રમત સાચે જ આકર્ષક છે. આવડ બાવળ, આગળ આગળ, કાગળ કાગળ જેવા કાફિયા છે તો રમીએ એ રદીફ થકી સુંદર વાતાવરણ સર્જાય છે.
પંક્તિ: સાવ અમસ્તું નાહક નાહક નિષ્ફળ નિષ્ફળ રમીએ, ચાલ મજાની આંબાવાડી, આવળ બાવળ રમીએ. આ કાવ્ય પંક્તિમાં કવિ જીવનના દુઃખો, નિષ્ફળતાઓ અને સંઘર્ષો વચ્ચે પણ બાળ સહજ નિર્દોષતાથી અને આનંદથી જીવન જીવવાનો ભાવ વ્યક્ત કરે છે. ચાલ મજાની આંબાવાડી. કવિ કહે છે કે ચાલો આપણે સરસ મજાની આંબાવાડી એટલે કે કેરીના આંબાની વાડીમાં જઈએ. આંબાવાડી એ બાળપણની રમતોની જગ્યા છે, એક નિર્દોષ અને નિશ્ચિંત જગ્યાનો સંકેત છે. આ જગ્યામાં સરસ મજાની રમવાની જગ્યા છે. સાવ અમસ્તું નાહક નાહક નિષ્ફળ નિષ્ફળે રમીએ. કવિ સૂચવે છે કે આપણે રમવાનું છે, પણ તે સાવ અમસ્તું એટલે કે સાવ જ અમથું, વ્યર્થ, નકામું અથવા કારણ વગરનું હોવું જોઈએ. નાહક નાહક એટલે કે વિના કારણ કે કાંઈ પણ હક વગરનું. આ રમવા માટેનું કોઈ ચોક્કસ કારણ નથી કે શું કામ રમવું જોઈએ એવા વિચારોમાં ઊંડું પડવાની જરૂર નથી. આપણે ખાલી મજા માણવા માટે અને નિર્દોષ ભાવે રમવું છે. નિષ્ફળ નિષ્ફળ રમીએ. નિષ્ફળ નિષ્ફળ રમવાનો ભાવ એ છે કે આપણે ફળ પ્રાપ્તિની કે પરિણામની કશી જ આશા કે અપેક્ષા રાખ્યા વિના મુક્ત મને રમીએ. કવિ કહે છે કે જીવનમાં મળતી નિષ્ફળતાઓ કે નાનકડી વાતો પર ભાર રાખવો નહીં અને નિષ્ફળતા સામે પણ અમથું જ રમીએ. આવળ બાવળ રમવું એટલે પકડમપટ્ટી અથવા એકબીજાને પકડવાની કે શોધવાની રમતો રમવી. આ શબ્દમાં બાળહઠ, નિર્દોષ ખટપટ અને આનંદનો ટહુકો છલકે છે. આમ કવિ કહે છે કે ચાલો આપણે આ મજાની આંબાવાડીમાં જઈને વિના કારણ, કોઈ ફળની આશા વિના, માત્ર આનંદ માટે નિર્દોષ પકડમપટ્ટી એટલે કે આવળ બાવળ જેવી રમતો રમીએ. આ પંક્તિઓ સમજાવે છે કે જેમ બાળક રમતી વખતે પરિણામ કે હેતુની ચિંતા કરતું નથી, તેમ આપણે પણ જીવનના દુઃખો અને નિષ્ફળતાઓને ભૂલીને રમતના મેદાનમાં જેમ અમથું જ રમતા હોઈએ તેવી જ નિર્દોષતાથી જીવન જીવવું જોઈએ.
બાળ સહજ હોળી જેવું કંઈ કાગળ કાગળ રમીએ, પાછળ વહેતું આવે જીવન, આગળ આગળ રમીએ. બાળ સહજ હોળી જેવું. અહીં કવિ બાળપણની નિર્દોષતા અને બાળ પ્રકૃતિની રમતોની વાત કરે છે. બાળપણની જેમ નિર્દોષ અને હળવી એવી હોળી એટલે કે નાવડી જેવી રમત રમવાની વાત છે. કાગળ કાગળ રમીએ. આ રમતમાં બાળકો રંગબેરંગી કાગળની હોડીઓ બનાવીને પાણીમાં મૂકે છે. આ કાગળની હોડી બનાવવાની બાળ સહજ રમત છે. બાળકો જાણે છે કે કાગળની હોડી પાણીમાં લાંબો સમય ટકી શકવાની નથી અને તેનું કોઈ અસ્તિત્વ નથી. તેમ છતાં બાળ સહજ સ્વભાવને કારણે તેમને આવી નવી રમતો રમવી ગમે છે. કાગળ કાગળ શબ્દ કાવ્યમાં કાફિયા એટલે કે પ્રાસ તરીકે વપરાયો છે. સમગ્ર અર્થ એવો છે કે આપણે કાગળની હોડી બનાવીને એવી બાળ સહજ નિર્દોષ રમત રમીએ. પાછળ વહેતું આવે જીવન, આગળ આગળ રમીએ. જીવન એટલે અહીં સમય અને જિંદગી. પાછળ વહેતું આવે જીવન. કવિ કહે છે કે જીવન એટલે સમય તો વીતતો જ જવાનો છે અને તે તેની રીતે પસાર થતો જ રહેશે, પાછળ પાછળ આવતો રહેશે. આગળ આગળ રમીએ. જીવન ભલે પાછળ વહેતું આવે, પણ આપણે તો આગળ આગળ જઈને જીવનની મજા માણવી જોઈએ. આપણે સમયની પરવાહ કર્યા વિના, સમયની પરવાહ ન કરતા જીવન જીવવાનો સંકેત આપવામાં આવ્યો છે. ક્યારેક આગળ આગળ રમવાની અહીં વાત છે. આમ કવિ કહે છે કે આપણે જીવનના સમય કે પરિણામની ચિંતા કર્યા વિના બાળ સહજ નિર્દોષતાથી, જેમ કે કાગળની હોડીનું અસ્તિત્વ ટૂંકું હોય તો પણ બાળકો આનંદ માણે છે, તેમ વર્તમાનમાં ખુશ રહીને આગળ વધતા જવું જોઈએ.
માંદા મનને દઈએ મોટો માદળિયું પહેરાવી, બાધાને પણ બાધ ના આવે, શ્રીફળ શ્રીફળ રમીએ. માંદા મન એટલે બીમાર શરીર નહીં, પણ એવું મન જે સાથ ના આપતું હોય અને રમવાના કાર્યમાં અડચણ ઊભું કરતું હોય. માદળિયું એ ગળામાં કાળા દોરા સાથે બાંધવામાં આવતું તાવીજ જેવું હોય છે, જે ભૂતપ્રેત કે કોઈની ખરાબ નજર ન લાગે તે માટે પહેરાવવામાં આવે છે. કવિ કહે છે કે આપણે આપણા માંદા મનને જંતર મંતર કરીને મોટું માદળિયું પહેરાવી દેવું જોઈએ. આ કરવા પાછળનો હેતુ એ છે કે જેથી મનને કોઈની નજર ના લાગે અને તે વધુ માંદું ન પડે. વળી આ દુઃખને વાતાવરણમાં ઓગળી નાખવાનો ભાવ પણ વ્યક્ત થાય છે. બાધાને પણ બાધ ના આવે. બાધા શબ્દનો અર્થ થાય છે માનતા અથવા મન્નત. બાધ શબ્દનો અર્થ થાય છે અડચણ, મુસીબત, તકલીફ કે પ્રતિબંધ. કવિનો આશય એવો છે કે મનને સુરક્ષિત કરવાથી, માદળિયું પહેરાવાથી આપણી જે માનતાઓ છે તેને કોઈ પણ પ્રકારની અડચણ એટલે કે બાધ કે મુસીબતો ના આવે.
શ્રીફળ શ્રીફળ રમીએ. શ્રીફળ નારિયેલનો ઉપયોગ હંમેશા કોઈ નવા શુભ કાર્યની શરૂઆત કરવા માટે કરવામાં આવે છે. આ પંક્તિ દ્વારા કવિ સૂચવે છે કે આપણે શ્રીફળ શ્રીફળ રમીએ અને બાળ સહજ રીતે નવા કાર્યની શરૂઆત કરીએ. આનો વ્યાપક અર્થ એ પણ થાય છે કે જેવી રીતે શ્રીફળ મીઠું હોય છે, તેવી જ રીતે આપણે આપણા જીવનને પણ મીઠું બનાવીએ. આ રીતે કવિ સૂચવે છે કે જ્યારે મન દુઃખી કે અસ્વસ્થ હોય ત્યારે તેને સુરક્ષા અને ખુશી આપીને, એટલે કે માદળિયું પહેરાવીને, આપણે જીવનમાં આવનારી મુશ્કેલીઓને ટાળી શકીએ અને નિર્દોષ બાળકની જેમ નવા અને શુભ કાર્યની શરૂઆત કરી શકીએ છીએ. આ પંક્તિનો ભાવ એવો છે કે જો જીવનમાં દુઃખ હોય તો પણ આનંદ શોધવાનો પ્રયત્ન કરવો જોઈએ. સરળ સમજૂતી માટે રૂપક છે. માંદું મન એક બીમાર બાળક જેવું છે અને માદળિયું એ જંતર મંતરની એક પ્રકારની ખુશીની દવા છે, જે પહેરાવાથી તે નિર્ભય બનીને શ્રીફળના મીઠાશ જેવી રમત રમવા માટે તૈયાર થઈ જાય છે.
તરસ ભલેને જાય તણાતી શ્રાવણની હેલીમાં, છળના રણમાં છાનામાના મૃગજળ મૃગજળ રમીએ. પહેલું શ્રાવણની હેલી. આનો અર્થ શ્રાવણી વરસાદ થાય છે. વરસાદ વરસતો હોય અને તે વખતની તરસ. બીજું છળ. આ શબ્દનો અર્થ છળ, કપટ અથવા છેતરપિંડી થાય છે. પંક્તિમાં તેનો ઉપયોગ છળ કપટરૂપી રણ તરીકે થયો છે. ત્રીજું મૃગજળ. રણમાં જ્યારે પાણીની સુવિધા હોતી નથી અને વ્યક્તિ ચાલીને થાકી જાય છે, ત્યારે તડકાને લીધે સામે પાણીનો ભાસ એટલે કે આભાસ થાય છે, તેને મૃગજળ કહેવાય છે. કાવ્યમાં મૃગજળ એટલે એક પ્રકારની આશા. આ પંક્તિમાં કવિ કહે છે કે તરસ ભલેને જાય શ્રાવણી વરસાદના પાણી સાથે વહી જાય, આપણે એની પરવા કરવી નથી. ભલે દિલને શ્રાવણની છાંટમાં ભીંજાવાની તલપ હોય, પણ ખરેખર આપણી પાસે શ્રાવણી વરસાદના પાણી સાથે વહી જાય એવી પરવા થાય તેવી તરસ કે જળ નથી. કવિનું કહેવાનો અર્થ એ છે કે આપણી પાસે એવો સમય કે એવું જીવન નથી. જો આપણી પાસે એવું સરળ જીવન ન હોય તો આપણે જીવનના છળ કપટરૂપી રણમાં છાનામાના મૃગજળ મૃગજળ રમીએ. જીવનના આ ઠગાઈભર્યા રણમાં પણ આપણે મૃગજળ જેવી આશા રાખીને રમીએ. રણમાં જે પાણીનો આભાસ થાય છે તેને આપણે સહજ રીતે પામવા માટે પ્રયત્ન કરીએ છીએ. કવિ કહે છે કે જો આપણી પાસે તેવું જીવન ન હોય તો પણ આપણે મૃગજળ જેવું પાણી પામવા પ્રયત્ન કરી લઈએ. જો તે આશા માત્ર ભ્રમ હોય તો પણ તેની રમતમાં મજા છે. કવિ અહીં જીવનના દુઃખો, નિષ્ફળતાઓ અને સંઘર્ષો વચ્ચે પણ બાળ સહજ નિર્દોષતાથી અને આનંદથી જીવવાનો ભાવ વ્યક્ત કરે છે. તેઓ સૂચવે છે કે ભલે આપણું જીવન વાસ્તવના દુઃખદ હોય, પણ આપણે ખોટી આશા એટલે કે મૃગજળ પાછળ પણ દોડીને આનંદ શોધી લેવો જોઈએ.
હોય હકીકત હતભાગી તો સંઘરીએ સ્વપ્નાઓ, પ્રારબ્ધી પથ્થરની સાથે પોકળ પોકળ રમીએ. જો જીવનનું જે વાસ્તવ છે, હકીકત છે, તે ભલેને કમનસીબ હોય, એટલે કે ભલે દુઃખદ હોય. અહીં હકીકતનો અર્થ જીવનની વાસ્તવિકતા થાય છે અને હતભાગી શબ્દનો અર્થ કમનસીબ અથવા અભાગ્યું થાય છે. જો જીવનની સચ્ચાઈ કે વાસ્તવિકતા કમનસીબ હોય તો પણ આપણે સ્વપ્નાઓને સાચવીને રાખવા જોઈએ. સંઘરીએ સ્વપ્નાઓનો અર્થ છે કે સ્વપ્નાઓને છોડ્યા વિના તેના પર આશા રાખીને તેને સાચવી રાખવા. જો સચ્ચાઈ દુઃખદ હોય તો પણ આપણે સપનાની શરણાઈ લેવી જોઈએ અને સ્વપ્નો ભેગા કરવા જોઈએ. આપણે નસીબના પથ્થર સામે રમીએ. અહીં પ્રારબ્ધી શબ્દ પ્રારબ્ધ એટલે કે નસીબ, ભાગ્ય કે કિસ્મત દર્શાવે છે. એટલે કે આપણે કમનસીબ, ઓછા નસીબવાળા છીએ અને આપણી કિસ્મતમાં ખુશી, મોજ મજા નથી, તો પણ આપણે પ્રારબ્ધના પથ્થરની સામે હાર માન્યા વિના સામનો કરવાનો છે. આપણે આ નસીબના પથ્થરની સાથે પોકળ પોકળ રમીએ. અહીં પોકળનો અર્થ છે ખોટું, પાયા વિનાનું, નિરર્થક અથવા સાવ અર્થ વગરનું. આ પંક્તિ દ્વારા કવિ કહે છે કે ભલે નસીબ, પ્રારબ્ધ પથ્થર સમૂહ જડ હોય અને ભલે તે રમતો પાયા વિનાની કે નિરર્થક હોય, એટલે કે પોકળ હોય, તો પણ આપણે તે પોકળ રમતમાં પણ આનંદ શોધીએ. આપણી પાસે ખુશી, મોજ મજા નથી તો પણ આપણે સ્વપ્નને પકડી રાખવાના છે અને એને છોડવાના નથી. આ પંક્તિ દુઃખ વચ્ચે પણ આનંદ શોધવાનો ભાવ દર્શાવે છે. આમ કવિ કહે છે કે જો જીવનનું વાસ્તવ કમનસીબ હોય તો પણ આપણે સ્વપ્નોને સાચવીને રાખવા જોઈએ અને નસીબ સામે ભલે તે નિરર્થક હોય તો પણ રમતમાં મજા લેવી જોઈએ. તુલનાત્મક સમજૂતી. આ પંક્તિનો ભાવ એવો છે કે જેમ કોઈ ખેલાડીને ખબર હોય કે તેનું મેચ જીતવાનું નસીબ ખરાબ છે, છતાં તે મેદાન છોડ્યા વિના પૂરા ઉત્સાહથી રમે છે અને તે રમતમાં જ આનંદ શોધે છે, ભલે અંતે પરિણામ ન મળે. તે નસીબ એટલે કે પ્રારબ્ધી પથ્થર સામે પણ આશા એટલે કે સ્વપ્નાઓ રાખીને નિર્દોષ ભાવે રમે છે. ફરફર ઉડતું રાખી પવને પાન સરીખું પહેરણ, મરમર સરખા પારાવારે ખળખળ ખળખળ રમીએ. આ કાવ્યપંક્તિ જીવનમાં નિર્દોષતા અને આનંદ સાથે જીવવાનો ભાવ રજૂ કરે છે, જ્યાં પ્રકૃતિના તત્વો સાથે તાલ મિલાવીને રમવાની વાત છે. એક. ફરફર ઉડતું રાખી પવને પાન સરીખું પહેરણ. અહીં કવિ કહે છે કે આપણે પાનની જેમ આપણા પહેરણને પવનમાં ફરફર ઉડતું રાખીએ. આ ભાવના દ્વારા કવિ એવો સંકેત આપે છે કે આપણે પાનની જેમ હલકા બની જઈએ અને પવનની સાથે ઉડી જઈએ. આ પંક્તિમાં પાન સરીખું નો અર્થ છે પાન જેવું અથવા પાંદડાની જેમ.
બે. મરમર સરખા પારાવારે ખળખળ ખળખળ રમીએ. આવો જે મરમર મંદ અવાજ સરખો પારાવાર ચાલુ છે તેમાં આપણે ખળખળ વહેતો જે અવાજ છે તેની રમતો રમીએ. આનો અર્થ એ પણ થાય છે કે આપણે સંગીત જેવી લય સાથે જીવનના દરિયે પારાવારમાં રમીએ. આ પંક્તિઓ દ્વારા કવિ નિર્દેશ કરે છે કે પહેરેલું પહેરણ હવામાં ઉડાડીએ અને તેના અવાજ દ્વારા જે લય સંભળાય છે તેવી રમતો આપણે રમીએ. મરમર અને ખળખળ શબ્દો જીવનની લય દર્શાવે છે. પંક્તિમાં આવતા શબ્દોની સમજૂતી. આ પંક્તિના મુખ્ય શબ્દો અને તેનો કાવ્યમાં આપેલો અર્થ નીચે મુજબ છે. પાન સરીખું. આનો અર્થ થાય છે પાન જેવું અથવા પાંદડાની જેમ. અહીં સરીખું શબ્દ ઉપમા અલંકાર દર્શાવતો શબ્દ છે, જેનો અર્થ જેમ થાય છે. પહેરણ એટલે પહેરવાની વસ્તુ, જેમ કે ઉપરનો ઝભ્ભો. મરમર મંદ અવાજ, આ શબ્દ જીવનની લય દર્શાવે છે. પારાવાર, આનો અર્થ થાય છે અપાર અથવા પુષ્કળ. કાવ્યના સંદર્ભમાં તે મંદ અવાજનો પારાવાર એટલે કે અવાજની દિશા કે પ્રવાહ સૂચવે છે. ખળખળ. ખળખળ એ વહેતા અવાજને દર્શાવે છે. આ શબ્દ પણ જીવનની લય દર્શાવે છે. અહીં સ્ત્રોતમાં આ શબ્દ ખળખળ તરીકે પણ ઉલ્લેખાયો છે. ફરફર ઉડતું, પવનમાં હળવું હળવું લહેરાતું કે ઉડતું.
હું ગની નીકળ્યો છું લઈને આખો માખો સૂરજ, અડધી પડધી રાત મળે તો ઝાકળ ઝાકળ રમીએ. આ કાવ્ય પંક્તિમાં કવિ ગની દહીવાલા પોતે જ પોતાની વાત રજૂ કરે છે. કવિ હું ગની શબ્દ દ્વારા પોતાના નામનો ઉલ્લેખ કરે છે, જેથી આ રચના કોની છે તે જાણી શકાય. કવિ પોતે જ પોતાને સંબોધીને કહે છે કે હું આખો માખો સૂરજ લઈને નીકળ્યો છું. અહીં આખો માખો સૂરજનો અર્થ છે પ્રકાશપુંજ, એટલે કે પ્રકાશનો આખે આખો સ્ત્રોત. જાણે કવિ સૂરજને પોતાની બેગમાં ભરીને આખે આખો લઈને નીકળ્યા હોય તે રીતે પોતાની પાસે રહેલા જ્ઞાન અથવા આનંદના સ્ત્રોતનો નિર્દેશ કરે છે. કવિ કહે છે કે જો ક્યાંય અડધી પડધી રાત મળે તો, જેનો અર્થ મધરાત થાય છે, આખી રાત પણ નહીં અને દિવસ તો નહીં, તો હું આ પ્રકાશપુંજ વડે એ રાતને પણ ઉજાડીને સવારના ઝાકળની આશાએ ઝાકળ ઝાકળ રમીએ. સાદી ભાષામાં કવિ કહે છે કે હું ગની તો મારી પાસે પ્રકાશનો આખો સ્ત્રોત લઈને નીકળ્યો છું. જો અડધી રાત પણ મળે, એટલે કે જીવનમાં ઓછો સમય કે ઓછી તક મળે, તો પણ આપણે તેને ઉજાડીને વહેલી સવારે પડતા ઝાકળ જેવી મજા લઈ શકીએ અથવા ઝાકળ જેવી મજા લઈ શકીએ. આ પંક્તિમાં કવિ કહે છે કે હું આખો સૂરજ લઈને નીકળ્યો છું, તેથી અડધી રાત પણ મળે તો આપણે ઝાકળ જેવી મજા લઈ શકીએ. કવિ જીવનના દુઃખો કે સંઘર્ષો વચ્ચે પણ આનંદથી જીવવાનો ભાવ પ્રગટ કરે છે. આ પંક્તિનો અર્થ એવો પણ છે કે કવિ પ્રકાશ લઈને નીકળ્યા છે અને જો તેમને મધરાતનો સમય મળે તો તેઓ રાતને પણ પ્રકાશિત કરીને સવારમાં ઝાકળ રમીને જીવનનો આનંદ લેશે.
एक क्लिक और जुड़ जाओ हमारे साथ। Subscribe now.